નમસ્કાર દોસ્તો, આજે તમને એક નવા કૌભાંડ વિશેની વાત બતાવવા જઈ રહ્યો છું. એક એવી વાત કે જ્યાં લોકોનું શોષણ થાય છે, યુવાઓનું શોષણ થાય છે, કોન્ટ્રાક્ટર દ્વારા કરવામાં આવે છે આવું શોષણ. બહુ મોટી વાત થવાની છે આ બાબતમાં. અને આ શોષણ એટલું માત્ર શોષણ નથી, પણ અહીંયા ઘણું બધું ખોટું થવાની શક્યતાઓ છે. આજે વાતનો એક અંશ હું તમને મારા વિડીયો દ્વારા બતાવી જ રહ્યો છું, Bhadkoની અંદર બતાવી રહ્યો છું. એ પહેલાં તમે ચેનલને લાઈક કરી લો, સબસ્ક્રાઈબ કરી લો, શેર કરી લેજો, જેથી બીજા લોકો સુધી માહિતી મળે અને નવા નવા જે અપડેટ્સ આવતા હોય એની માહિતી તમને પણ મળતી રહે. વાત એવી થઈ રહી છે કે સરકારના એક જરૂરી વિભાગની અંદર કોન્ટ્રાક્ટર દ્વારા માણસો મૂકવામાં આવ્યા છે. કોન્ટ્રાક્ટર આ માણસોને ડેલી વેજીસ જેટલો પગાર નથી આપતા. હવે જેને નથી આપતા પગાર, તો એ માણસો શું કરતા હશે, એમના જીવન કેવી રીતે ગુજારતા હશે, એમનો પેટનો રડિયો કેવી રીતે રડતા હશે, એ વિચારવા જેવી બાબત છે. અને એ જ તમને ટેલિફોન ટોકમાં થયેલી વાતો આજે હું તમને બતાવવા જઈ રહ્યો છું. વિભાગની વાત કરીશું, કયા વિભાગમાં આવું ચાલી રહ્યું છે, કેવા પ્રકારના ભ્રષ્ટાચાર થવાની શક્યતાઓ છે, આગળ જોઈતા રહીશું. પણ ફરીવાર હું કહું છું કે ચેનલને લાઈક કરી લેજો, શેર કરી લેજો, સબસ્ક્રાઈબ કરી લેજો અને તમે આ વિડીયો જે ઓડિયોમાં જે વાત ચાલી રહી છે એ વાત સાંભળજો.
હું બધા કામ કરીને જે આપી જતા હોય એ બધા લઈ લે છોકરાઓ.
ટૂંકમાં છોકરાઓ લે ખરા પણ બસો ત્રણસો રૂપિયા.
હા, એ તો લે તો ખરા જ એ લોકો તો, કેમ કે ચાર પાંચ હજાર પગાર વાળા તો શું કરે ત્યાં આગળ.
બરોબર. અચ્છા, એવું છે, એટલો જ પગાર હોય છે એમ?
એટલે બધા જે સમજીને આપી જતા હોય તે બધા આપી જ જતા હોય સો રૂપિયા પચાસ રૂપિયા
બરોબર, એટલે છોકરાઓનો પગાર ચાર પાંચ હજાર રૂપિયા જ હોય છે એવું છે?
એ રીતે લે. લગભગ હવે તો પાંચ છ હજાર જેવો છે બધાનો, મિનિમમ છપ્પનસો થી સ્ટાર્ટ થાય છોકરાઓનો પગાર.
બરોબર. છપ્પનસો રૂપિયા, અચ્છા.
હા, અને થોડા જૂના લોકો છે એમનો થોડો વધારે છે, એવું સાડા છ હજાર સાત હજાર જેવો છે પગાર.
ઓ, બસ એટલો જ પગાર એમ, છ સાત હજાર જ?
હા, એટલો જ પગાર, બસ એટલો.
ઓહો, તો તો તમારે તો ડેલી વેજીસ કરતા પણ ઓછું થયું યાર.
હા, ડેલી વિઝિટ કરતા પણ ઓછું હતું.
કંપની પૂરો પગાર નથી આપતી તમને?
ના, પૂરો તો કોઈ દિવસ નથી આપતા અત્યાર સુધી.
તમે જેમ ઓડિયોની અંદર સાંભળ્યું એ પ્રમાણે પોતાના પચાસ, સો, બસો કે ત્રણસો રૂપિયાની લાલચમાં, પોતાને કમાવાની લાલચમાં આ જે કોન્ટ્રાક્ટરના કર્મચારીઓ હશે એ કેટલું સાચું કેટલું ખોટું કરતા હશે એની શું ખબર? સરકારને આ કારણે કેટલી ખોટ જતી હશે, તો કેટલા લોકોને અન્યાય થતો હશે? જોતા રહીશું આગળ. ફરીવાર કહું છું, ચેનલને લાઈક કરી લેજો, શેર કરી લેજો, સબસ્ક્રાઈબ કરી લેજો.